જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે ગાયત્રી મંત્રનો અર્થ, મહત્વ, જાપ કરવાના ફાયદા શું છે તે જાણીશું. ગાયત્રી મંત્ર શું છે? ગાયત્રી મંત્ર ભારતીય સંસ્કૃતિનો સૌથી પ્રાચીન અને શક્તિશાળી મંત્ર માનવામાં આવે છે. તેને વેદમાતાનું સ્થાન અપાયું છે અને તે સંસ્કૃત ભાષામાં રચાયેલું છે. ગાયત્રી મંત્ર રુદ્ર, વિષ્ણુ, બ્રહ્મા ત્રિદેવોની સમષ્ટિ તત્વને પ્રસન્ન કરવા માટેનો મંત્ર છે. આ મંત્ર રુદ્રજાપ, સાધના અને ધ્યાય માટે ખૂબ જ મહત્વ ધરાવે છે. તો હવે આપણે ગાયત્રી મંત્રનો અર્થ શું છે તે જાણીશું. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. તો આ મંત્રમાં ઓમ એટલે પરમાત્માનું પવિત્ર નામ, સર્જન, સંચાલન અને સંહારનો મર્મધ્વનિ. ભૂ એટલે પૃથ્વીલોક કે ભૌતિક જગત. ભુવઃ એટલે મધ્યલોક અથવા જીવનની પીડા અને દુઃખ દૂર કરનાર. સ્વઃ એટલે સ્વર્ગલોક એટલે કે આધ્યાત્મિક આનંદ. તત એટલે પરમ તત્વ પરમેશ્વર. સવિતુ એટલે સૂર્ય સ્વરૂપ સૃષ્ટિકર્તા દેવ. વરેણ્યમ એટલે ધ્યાન માટે શ્રેષ્ઠ અને વંદનીય. ભર્ગઃ એટલે પાપનાશક તેજ. દેવસ્ય એટલે દેવતાનું કે દૈવી ગુણવત્તાવાળું. ધીમહિ એટલે અમે ધ્યાન કરીએ છીએ. ધિયઃ એટલે બુદ્ધિ સૌ. યહ એટલે જે, પ્રચોદયાત એટલે પ્રેરણા આપે. પૂર્ણ અર્થ એ છે કે અમે તે પરમદેવ સૂર્ય સ્વરૂપ ભગવાનનું ધ્યાન કરીએ છીએ જે પાપનાશક તેજ ધરાવે છે. તે દેવતાનું તેજ અમારી બુદ્ધિને સદ્ગુણ અને સત્યના માર્ગે દોરી જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ગાયત્રી મંત્રનું મહત્વ શું છે? ગાયત્રી મંત્રને mahamantra તરીકે ઓળખવામાં આવે છે. ત્રણેય લોક ભૂ, ભુવ, સ્વ અને ત્રણેય દેહ શારીરિક, માનસિક અને આધ્યાત્મિક માટે શુદ્ધિકારક છે. બ્રાહ્મણો માટેનું મુખ્ય સંસ્કાર મંત્ર છે અને ઉપનયન સંસ્કાર પછી દિવસમાં 3 વખત જાપ કરવાની પરંપરા છે. યજ્ઞોમાં આ મંત્ર દ્વારા દેવતાનું આહ્વાન થાય છે. તો હવે આપણે ગાયત્રી મંત્ર જાપના ફાયદાઓ કયા છે તે જાણીશું. પહેલો ફાયદો છે આત્મિક શાંતિ અને તણાવ મુક્તિ. ગાયત્રી મંત્રના નિયમિત જાપથી મન શાંત રહે છે, ચિંતાઓ ઓછી થાય છે અને તણાવમાંથી મુક્તિ મળે છે. બીજો ફાયદો છે બુદ્ધિ તેજ અને સ્મૃતિ શક્તિમાં વધારો. ગાયત્રી મંત્રમાં આવા ધ્વનિઓનો સમાવેશ થાય છે જે મગજના ભાગોમાં કંપન ઉત્પન્ન કરે છે અને નિરંતર અભ્યાસથી સ્મૃતિ શક્તિ વધે છે. ત્રીજો ફાયદો છે પાપ અને નકારાત્મકતાનો નાશ. ધાર્મિક ગ્રંથો પ્રમાણે ગાયત્રી મંત્રના જાપથી પૂર્વજન્મના પાપો પણ ધોવાઈ જાય છે અને આસપાસની નકારાત્મક શક્તિઓ દૂર થાય છે.
ચોથો ફાયદો છે કે આરોગ્યમાં સુધારો થાય. મંત્ર જાપના સમયે થતા શ્વાસ અને ધ્વનિના સ્પંદનોથી શરીરમાં ઉર્જાનો પ્રવાહ સકારાત્મક રીતે ફેરવે છે. પાંચમો ફાયદો છે આધ્યાત્મિક અર્થમાં ઊંચાઈ મળે છે. Gayatri Mantra એક સાધકને આધ્યાત્મિક માર્ગે આગળ ધપાવે છે અને આધ્યાત્મિક વિકાસ માટે માર્ગદર્શક બને છે. છઠ્ઠો ફાયદો છે સંતાન પ્રાપ્તિ અને કુળ વૃદ્ધિ. કેટલાક ગ્રંથોમાં જણાવાયું છે કે ગાયત્રી મંત્રના ઉપાસનાથી નિસંતાન દંપતીને સંતાન લાભ થાય છે અને કુળમાં ઉન્નતિ થાય છે. ગાયત્રી મંત્ર જાપની યોગ્ય રીત શું છે? શરીર અને મન શુદ્ધ હોવું જોઈએ. આસન પર બેસી શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરો. સૂર્યોદય કે સાંજનો સમય સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. શક્ય હોય તો 108 વાર જાપ કરો. યોગ્ય ઉચ્ચારણ અને લાગણીપૂર્વક જાપ કરવો સૌથી જરૂરી છે. મંત્ર જાપ દરમિયાન મનની એકાગ્રતા સૌથી અગત્યની છે. જો સમય ઓછો હોય તો ઓછામાં ઓછો 11, 21 કે 51 વાર જાપ કરો. ગાયત્રી મંત્રના જાપથી કોઈ પણ ધર્મ કે જાતિના લોકો લાભ મેળવી શકે છે. બાળકોથી લઈને વૃદ્ધો સુધી કોઈ પણ વ્યક્તિ તેની ગુણવત્તાવાળી જિંદગી માટે તેનો સહારો લઈ શકે છે. મંત્ર જાપની સાથે સત્કર્મો કરવાથી તેની અસરો અનેક ગણી વધી જાય છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ અવનવી ધાર્મિક, pauranik અને ઇતિહાસની કથાઓ જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.